તો મહત્વના સમાચાર સુરતથી આવી રહ્યા છે. સુરતમાં સટોડિયાની કરાઈ છે ધરપકડ. તો મહત્વના સમાચાર સુરતથી, સુરતના વરાછામાં સટોડિયાની કરાઈ છે ધરપકડ. તો આઈપીએલ ક્રિકેટ મેચ પર સટ્ટો રમતા સટોડિયાની કરાઈ છે ધરપકડ. તો કમલ પાર્કમાં તુલસી પાનના ગલ્લે રમાતો હતો સટ્ટો. તો કમલેશ ઉર્ફે જગો ડાંગોદરાને પોલીસે ઝડપી પાડ્યો. તો બે શખ્સો થયા છે ફરાર. તો ફરાર આરોપીઓને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા. તો સુરતના કમલ પાર્કમાં તુલસી પાનના ગલ્લે રમાતો હતો સટ્ટો, ત્યારે સુરતના વરાછામાં સટોડિયાની કરાઈ છે ધરપકડ. તો કમલેશ ઉર્ફે જગો ડાંગોદરાને પોલીસે ઝડપી પાડ્યો, જો કે બે શખ્સો થયા છે ફરાર. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય. સુરતના વરાછામાં સટોડિયાની કરાઈ છે ધરપકડ. તો આઈપીએલ ક્રિકેટ મેચ પર રમતા હતા સટ્ટો.